હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Property Master માં. આજે આપણે આવી ગયા છીએ ફરી એકવાર Valsad લોકેશન પર. તમે જોઈ શકો, ધરમપુરથી માત્ર ચાર કિલોમીટરના અંતરે આવેલો છે વૈદેહી વિલાસ નામનો પ્રોજેક્ટ છે. આ વીકેન્ડ વિલાનો પ્રોજેક્ટ છે. આમાં છે ને તમને ફોર બીએચકે નો Villa મળશે વિથ પર્સનલ ગાર્ડન ને પર્સનલ સ્વિમિંગ પુલ. પ્રીમિયમ થીમમાં ડિઝાઇન થવાનો છે. હજુ આ અંડર કન્સ્ટ્રક્શન છે. બનીને કમ્પ્લીટ થાય ને તો આવો લુક આવશે. જો, જોરદાર થીમમાં ડેવલપ થવાનો છે. જો તમે પણ Valsad એરિયામાં એક વીકેન્ડ વિલાની શોધમાં હો ને તો આ પ્રોજેક્ટ તમારા માટે બેસ્ટ રહેશે. ને પ્રોજેક્ટના લોકેશન વાત કરું તો મેઇન રોડ ટચ આવેલો છે. જો, આ ધરમપુર જુજવા હાઈવે છે ને ધરમપુર ચોકડીથી પણ માત્ર ચાર કિલોમીટર અંતર આવેલો છે. ચાલો, તમને આખો પ્રોજેક્ટ બતાવું છું. આ છે આપણો ત્રીસ બાય સાઠ નો વીકેન્ડ Villa, જે ફોર બીએચકે નો છે. તમે જો, ખૂબ જ પ્રીમિયમ થીમમાં ડિઝાઇન થવાનો છે અને આમાં છે ને તમને પર્સનલ સ્વિમિંગ પુલ મળવાનું છે અને પર્સનલ ગાર્ડન મળવાનું છે. હજુ આ અંડર કન્સ્ટ્રક્શન છે. આવો તમને બતાવું. એસી ટકા કામ થઈ ગયું છે, વીસ ટકા કામ જ બાકી છે. આવો તમને બતાવું. જો, આ તમારો પાર્કિંગ એરિયા છે. અહીંયા તમને આ ઓટલો મળશે. જો, આ તમારો લિવિંગ એરિયા. જો, બાર ફૂટની હાઈટ છે એટલે વેન્ટિલેશનની કશી કમી નહીં લાગે તમને. અહીંયા તમારું કિચન આવશે, ડાઇનિંગ એરિયા. મેં કહું છું ને, પ્રોજેક્ટનું મેઇન એટ્રેક્શન જો આ સ્વિમિંગ પુલ છે. જો, અહીંયા તમારું સ્વિમિંગ પુલ આવશે, અહીંયા તમારો ગાર્ડન આવશે. આ તમારો બેડરૂમ છે. જો, વિથ અટેચ વેસ્ટર્ન ટોયલેટની સાથે. એટલે અહીંથી બેડરૂમથી છે ને તમે આ સ્વિમિંગ પુલનો વ્યૂ અને ગાર્ડનનો વ્યૂ પણ જોઈ શકશો. આવો, હવે તમને હું ફર્સ્ટ ફ્લોરનો પ્લાનિંગ બતાવું છું. આ ફર્સ્ટ ફ્લોર પર ત્રણ બેડરૂમ આપેલા છે, બધા આપણને અટેચ વેસ્ટર્ન ટોયલેટની સાથે આપેલા છે. આવો બધા, જો, આ આપણો બેડરૂમ છે. હજુ અંડર કન્સ્ટ્રક્શન છે. વિથ અટેચ વેસ્ટર્ન ટોયલેટ મળશે તમને અહીંયા. બિગ સાઇઝ આવશે. ને આ છે તમારો ડેક એરિયા. જો, ખૂબ જ મોટો ડેક એરિયા આપેલો છે તમને, બાલ્કની એરિયા. આ સેકન્ડ બેડરૂમ જો, ફૂલ્લી હાઇટેડ છે. આમાં જે ફર્સ્ટ ફ્લોર પર બાર ફૂટની હાઇટ આપેલી છે આપણને. અટેચ વેસ્ટર્ન ટોયલેટ આવશે. ને અહીંયા જો, અહીંયા પણ ડેક એરિયા આપેલો છે. સ્વિમિંગ પુલનો વ્યૂ મળશે તમને ને ગાર્ડનનો વ્યૂ મળશે. ને બનીને કમ્પ્લીટ થઈ જાય ને બોસ, અહીંયા મજા જ આવી જશે તમને. આ છે આપણો થર્ડ બેડરૂમ. ખૂબ જ મોટો બેડરૂમ આપેલો છે. જો, અહીંયા છે ને ફૂલ ફ્રેન્ચ વિન્ડો આવશે. તો અહીંથી પણ આપણે જો સ્વિમિંગ પુલ ને ગાર્ડન, અટેચ વેસ્ટર્ન ટોયલેટ તો આપેલું જ છે આપણને. આ ડેક એરિયા છે. જો, અહીંથી બી તમે જો સ્વિમિંગ પુલ ને ગાર્ડન જોઈ શકશો. હજુ આ Villa છે ને અંડર કન્સ્ટ્રક્શન છે. એક મહિનામાં રેડી થઈ જવાનું છે. રેડી થશે ને પછી બી તમને આખો વિડીયો બતાવીશ. તો પ્રોજેક્ટની વધુ માહિતી માટે સ્ક્રીન પર નંબર આવ્યો છે, તો આજે જ કોલ કરજો.